જનમંચ ન્યૂઝ ચેનલને ફક્ત યુટ્યુબ ઉપર એક કરોડ પચાસ લાખ વ્યૂઝ, દોઢ કરોડ વ્યૂઝ, પંદર મિલિયન વ્યૂઝનો આંકડો પાર કરવામાં સફળતા મેળવી છે. તેથી આ સંજોગે જનમંચ તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આશા રાખે છે કે આ જ પ્રમાણેનો સ્નેહ અને પ્રેમ જનમંચને મળતો રહે. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.